ધાનેરા તાલુકાની બે પ્રાથમિક શાળાઓના જરૂરિયાતમંદ બાળકોને ઠંડી સામે રક્ષણ આપવા બનાસ ડેરી પરિવાર અને સેવાભાવી આગેવાનો દ્વારા સ્વેટરનું વિતરણ કરાયું હતું. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં ભર શિયાળે શાળાએ આવતા બાળકોને ઠંડી સામે રક્ષણ આપવા દર વર્ષે બનાસ ડેરી પરિવાર અને સેવાભાવી આગેવાનો દ્વારા વિવિધ પ્રાથમિક શાળાઓના બાળકોને સ્વેટર વિતરણ કરાય છે. તદઅનુસાર ધાનેરા તાલુકાની બે પ્રાથમિક શાળાના બાળકોને આજે દાતાઓની મદદથી સ્વેટર અને જેકેટની ભેટ મળતા બાળકોના ચહેરા ખુશીથી ખીલી ઉઠ્યા હતા. ગ્રામીણ વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ વધુ હોય છે. વળી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ માટે આવતા બાળકો મોટા ભાગે આર્થિક રીતે પછાત પરિવારોના હોય છે, જેથી બનાસ ડેરી પરિવાર અને સેવાભાવી આગેવાનોની મદદથી બાળકોને શિયાળાની ઋતુમાં આકરી ઠંડી સામે રક્ષણ મળી રહે તે માટે સ્વેટરનું વિતરણ કરાય છે. બનાસ ડેરીના સુપરવાઇઝર દશરથભાઈ ચૌધરી સાથે સેવાભાવી આગેવાનોએ ધાનેરા તાલુકાની રામપુરા છોટા તેમજ હડતા પ્રાથમિક શાળાના જરૂરિયાતમંદ બાળકોને પોતાના હાથે સ્વેટર પહેરાવી મદદની ખુશી વ્યક્ત કરી હતી. હડતા પ્રાથમિક શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે દાતાઓની મદદ બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તેમણે દાતાઓનો આભાર પણ માન્યો હતો.
રોજ બનાસ ડેરી પરિવાર દ્વારા જડિયા સેન્ટરની રામપુરા છોટા અને જીવાણા પ્રાથમિક શાળામાં જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું અને BK News Channel ના રમેશભાઈ આમાં ખૂબ રસ લઈ અને દરેક ગરીબ બાળકને સ્વેટર વિતરણ થાય એવા સતત દર વર્ષે પ્રયાસો કરતા રહીએ. ગયા વર્ષે અને આ વર્ષે અમારી શાળામાં જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર વિતરણ કરી અને એક ઉમદા કાર્ય કરેલ છે. એ બદલ હું તમામનો આભાર માનું છું.